ખેડૂત મિત્રો, અગાઉ આપણે ટીપણ અંગેનો સંયુક્ત એક સ્પેશિયલ વિડીયો બનાવી ચૂક્યા છે. હવે એને આનુષંગિક જોડતો એક બીજો વિડીયો આ બનાવું છું, એટલે ટીપણની વિશેષ માહિતી. આગલે ટીપણની આપણે કેવી વસ્તુને રિપીટ નહીં કરીએ, પરંતુ એને અનુસંધાન આગળ વધીએ કે ટીપણ ન હોય તો શું કરવું. તો પેલા ટીપણ જોઈ લ્યો, જેને આગલો વિડીયો ન જોયો એના માટે થઈને કે આ એક ટીપણનો નમૂનો છે. ટીપણની એક સાઈડ હોય એમાં બધી ડિટેલ્સ હોય ને બીજી સાઈડની અંદર આવી રીતનો સ્કેચ હોય, જેની અંદર આડા ઊભા ચોકડી કરેલા ને એવા આમ છે ને હીરો હોય પાર્ટ કેવા પાડેલા હોય એવા પ્રકારના ત્રિકોણિયા ત્રિકોણિયા કરેલા હોય. છોકરો શીખતો હોય ને કેવા આમ લીટા લીટા કરી નાખે એવું હોય, પણ એ લીટા નથી, ત્રિકોણમિતિ બનાવીને હાઈ ક્લાસ માપ બધી બાજુ બતાવે છે. એમાં સાંકળ કડીના માપ હોય. પરંતુ માનો કે કોઈનું ટીપણ બનેલું નથી, તો હું તમને બતાવું, જુઓ કે આનું ટીપણ બનેલું નથી અને હદ કાયમ કરવા માટે આ સ્કેચ આપ્યો છે. દેખાય છે બરાબર? ટીપણ આનું બન્યું નથી, જુઓ સ્પષ્ટ લખેલું છે. તો હદ કાયમ કરવા સ્કેચ આપ્યો છે. હવે આ સ્કેચને છે ને ટીપણ જેવું ન હોય, એક જુદી પ્રકારની ડિઝાઇન કરીને કરી દીધું હોય. આ પણ ઓથેન્ટિક નમૂનો છે કે જેના ટીપણ નથી બન્યા, એ જે તે સમયે એટલી બધી પરફેક્ટ સિસ્ટમ હતી. જુઓ ટીપણ છે ને એ પંચાવન છપ્પનમાં બનેલા અથવા તો બાવનમાં હોય કે એવી ગમે તે સાલ હોઈ શકે. અહીંયા હું તમને એક ટીપણ બતાવવા પ્રયત્ન કરું છું. એ ઓગણીસો અઠ્ઠાવનનું ટીપણ છે. જુઓ મોટાભાગના ટીપણ એવી આજુબાજુના હતા. દેખાય છે ઓગણીસો અઠ્ઠાવન? એવી જ રીતે ટીપણ નથી મળ્યું તો આને તમે જુઓ એકોતેર બોતેરની સાલમાં આનો સ્કેચ બનાવી દીધો છે. હવે માનો કે આ નથી અથવા આ હતું અને નવી માપણી થઈ તો નવું ટીપણ આવશે નવી માપણી પછી, એટલે કમી જાસ્તી થઈ ગયું હશે. રાડું પાડે છે ને બધા કે નવી જાસ્તી પછી માપણી પછી લોચા પીડા છે, પણ પ્રમોલગેશન થઈ ગયું તો નવું ટીપણ બની જાય. તો આ છે નવું ટીપણ, આ વધારે સારું રહેશે. ઓલામાં સાંકળ કડીના માપ હતા. સાંકળ કડી એટલે એક કડી એટલે બે ફૂટ, સોળ કડી એટલે બત્રીસ ફૂટ, પણ બત્રીસ ફૂટ નહીં થાય, બે હાકર વચ્ચે આમ ગેપ પડે, એ આખો હિસાબ કરો એટલે તેત્રીસ ફૂટ એક્ઝેક્ટ થાય લંબાવો ત્યારે એ એક્ઝેક્ટ કહેવાતી. એટલે એ જે છે સાંકળ કડી, એ પણ તમને હું બતાવું, ટ્રાય કરું કે આ જે છે એ સાંકળ કડી છે. જુઓ અહીંયા જે છે એ સોળ કડી મેં તમને કીધી ને, એમાં અહીંયા પંદર હાકળ અને તેર કડી બતાવી છે. એવી રીતે બીજું જુઓ, આ બધું સ્પષ્ટ નથી હોતું, લાંબા ટૂંકું થોડું ઘણું હોય. અહીંયા જુઓ બે કડી માત્ર બતાવી છે. ઉપર જે છે એ સોળ છ હાકળ અને અગિયાર કડી બતાવી છે. હવે અગિયાર કડી એટલે મેં કીધું ને કે કડી એટલે ફૂટ. હવે તેથી તો ઇંચનું આખા પાછું નહીં, ફૂટનો ફરક નહીં, એવું હાલતું. આજે એવું નથી. અહીંયા તમે જુઓ પરફેક્ટ મીટરના માપ બધી જગ્યાએ છે, દરેક જગ્યાએ દરેક સાઈઝ બહુ નિરાતે જુઓ કે નવા માપની અંદર તમને મીટરમાં માપ આપ્યા છે. કારણ કે અત્યારે ટોટલ રિફ્લેક્શન મશીન થઈ ગયા. અહીં મૂકો, સામે રિફ્લેક્ટર હોય, રિફ્લેક્ટ થઈને પાછું આવે. ટોટલ રિફ્લેક્શન મશીન એક જગ્યાએ રાખે, જ્યાં રિફ્લેક્ટર મૂક્યું હોય ખાટ દઈને અવાજ પાછો આવે એટલે એને વેવલેન્થ કહેવાય. વેવલેન્થમાં ઇંચનો ફેર પડે નહીં, સેન્ટીમીટરનો ફીચ પડે નહીં એમ કહી શકાય. સેન્ટીમીટરનો ફેર હાલે પણ એમ કહી શકાય કે એમાં કોઈ પ્રકારનો ફરક પડે નહીં. તો આ થયું નવું ટીપણ. અહીંયા મેં તમને ત્રણ પ્રકારના ટીપણ અને એના વિકલ્પ સાથેની માહિતી આપી. આવી રીતે નવા નકશા પણ હવે બની ગયા છે, જ્યાં જ્યાં પ્રમોલગેશન પ્રમાણિત થયા છે ત્યાં સુધી. આટલી માહિતી એ બહુ ઉપયોગી થશે તમને.